નમસ્કાર મિત્રો, આજે મારે વાત કરવી છે મંદિરોની અંદર લાગતી બે અલગ અલગ પ્રકારની લાઈનોની. એક VIP line છે જેમાં પૈસા દઈને લોકો VIP લાઈનમાં રહે છે અથવા તો ઓછો સમય સુધી ઊભા રહે છે, અને બીજી લાઈન મંદિરની અંદર જ ભગવાનના ધામમાં એવી લાઈન છે કે જે સામાન્ય લોકોની છે, જેની પાસે પૈસા નથી અથવા તો પૈસાથી જે લોકો ટિકિટ ખરીદતા નથી, VIP લાઈનમાં જવા માંગતા નથી, આવા સામાન્ય લોકોએ લાંબો સમય સુધી ઘણી વખત છે એ અમુક અમુક જ્યોતિર્લિંગમાં કે મોટા મંદિરમાં કલાકો સુધી લાઈનમાં ઊભું રહેવું પડે છે. જ્યારે જેની પાસે પૈસા છે અથવા તો VIP pass ખરીદે છે આવા લોકો જલ્દીથી દર્શન કરી શકે છે ને એની માટે અલગ સુવિધાઓ છે. આ બાબતે લોકોના મંતવ્યો અલગ અલગ છે. ઘણા લોકો છે એ આ બાબતનું સમર્થન કરે છે, ઘણા લોકો છે આ બાબતનો સખત વિરોધ કરે છે. વિરોધ કરનારનું કહેવું એવું છે કે ભગવાનના મંદિરની અંદર ભગવાનની સામે તો બધા લોકો એક સમાન હોય ને, પૈસાદાર એક સરખા હોય, ગરીબ લોકો એક સમાન હોય, એવું ભગવાનના ધામમાં જો બધા લોકો એક સમાન હોય તો પછી બંને લોકો માટે અલગ અલગ લાઈન શા માટે? VIP લોકો માટે દર્શનની લાઈન અલગ શા માટે? ગરીબ લોકો માટે અથવા તો સામાન્ય લોકો માટે, ધારો કે ગરીબ ના પણ ગણો તો સામાન્ય લોકો માટે કે જે પાસ નથી ખરીદતા એ લોકો માટે અલગ લાઈન શા માટે? VIP લોકો જલ્દી દર્શન કરી શકે ભગવાનના, જે VIP નથી અથવા તો VIP pass ખરીદતા નથી એ લોકોએ દર્શન માટે લાંબી લાઈનમાં ઊભું રહેવાનું. આ બાબતમાં અનેક તર્ક વિતર્ક ઊભા થાય છે. મંદિરોની અંદર VIP culture અને સામાન્ય લોકો માટેની અલગ લાઈન, આ બાબતે લોકોના મંતવ્યો અલગ અલગ હોઈ શકે, લોકોના તર્ક અલગ અલગ હોઈ શકે, પરંતુ આ આખો વિડીયો જોયા પછી હું તમારી સામે અમુક તર્ક રાખવાનો છું. એ તર્કના આધારે તમને શું લાગે છે કે મંદિરમાં આવું VIP culture હોવું જોઈએ કે નહીં? સામાન્ય લોકો માટે લાંબી લાઈનો, VIP માટે ટૂંકી લાઈનો અથવા તો જલ્દી દર્શન, આવું ભગવાનની સામે હોવું જોઈએ કે નહીં? તમારો શું તર્ક છે એ આ વિડીયો જોયા પછી તમે મને જણાવજો. વિડીયોમાં આગળ વધતા પહેલા મિત્રો એક ખાસ અપીલ છે કે તમે ચેનલ ઉપર નવા હોય તો અવનવા વિડીયો માટે, અવનવી રસપ્રદ માહિતી માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરતા જશો. એક જ સિટીની અંદર રહેતા બે અલગ અલગ લોકો ભગવાન શ્રી રામના દર્શન કરવા જવા માટે અયોધ્યા જવા માટે નીકળી જાય છે. અયોધ્યા જવા માટે એને પોતાના ઘરથી રેલવે સ્ટેશન જવાનું છે, રેલવે સ્ટેશનથી અયોધ્યા સુધી ટ્રેનમાં જવાનું છે અને ત્યાંથી ટ્રેનમાંથી ઉતરીને પછી ભગવાન શ્રી રામના દર્શન કરવા માટે જવાનું છે. આખી જર્ની તમે જુઓ, પહેલાં ઘરેથી રેલવે સ્ટેશન જવા માટે એ બંને લોકો રેપિડો કરે છે. રેપિડોમાં એક માણસ છે એ રેપિડોમાં બાઇક બોલાવે છે અને બીજો માણસ રેપિડોમાં કાર બોલાવે છે. જે કાર બોલાવે છે એને વધારે પૈસા લાગે છે, બાઇક બોલાવે છે એને સહજ રીતે ઓછા પૈસા લાગે છે. હવે બંને રેલવે સ્ટેશન પહોંચી જાય છે. રેલવે સ્ટેશનમાં એકે ફર્સ્ટ એસી કોચ બુક કરેલો છે અને બીજા છે એ થર્ડ એસી કોચ બુક કર્યો છે.
હવે જે ફર્સ્ટ એસી કોચ બુક કર્યો છે એને ખૂબ વધારે ભાડું છે, જ્યારે થર્ડ એસી વાળાને એટલું ભાડું નથી. પરંતુ બંનેએ પોતાની જરૂરિયાત પ્રમાણે લક્ઝરી ખરીદી છે, સુવિધા ખરીદી છે. જેને ફર્સ્ટ એસી પોસાય તે ફર્સ્ટ એસી ખરીદે છે, થર્ડ એસી પોસાય તે થર્ડ એસી ખરીદે છે. અને સાથે એની સુવિધાની જરૂરિયાત પણ બહુ મહત્વ કરે છે. જેને વધારે સુવિધાની જરૂર હોય તે વધારે ખરીદે, ઓછી સુવિધાની જરૂર હોય થર્ડ એસી ખરીદે છે. બંને છે એ અલગ અલગ પૈસાની ટિકિટ સાથે છે એ એક જ ટ્રેનની અંદર બેસી જાય છે અને બંને એક જ સરખી સ્પીડે છે એ અયોધ્યા જવા માટે નીકળી જાય છે. બંને એક જ ટ્રેનમાં હોવા છતાં, એક જ સ્પીડે હોવા છતાં અલગ અલગ ભાડું ચૂકવે છે, કેમ કે બંને અલગ અલગ લક્ઝરી ખરીદે, અલગ અલગ સુવિધા ખરીદી છે. હવે અયોધ્યા પહોંચ્યા પછી ભગવાન શ્રી રામના દર્શનમાં બંને છે એ અલગ અલગ લાઇનમાં રહી જાય છે. એક સામાન્ય લોકોની લાઇન છે, એમાં કોઈ પૈસા નથી, એમાં કોઈ તમારે ટિકિટ લેવાની નથી, એમાં કોઈ તમારે વધારે સુવિધા ખરીદવાની જરૂર નથી. મોટા ભાગના લોકો આ લાઇનમાં રહેતા હોય છે. જ્યારે બીજી બાજુ એવી લાઇન છે કે જે VIP પાસવાળી લાઇન છે, એમાં તમે પૈસા ખરીદો અને VIP લાઇનમાં લાગી જાઓ. જે સામાન્ય લોકોની લાઇન છે તે વધારે લાંબી છે, કેમ કે એમાં વધુ લોકો જોડાય છે. જ્યારે પૈસા ખરીદીને વધારે સુવિધાવાળી લાઇન જેણે લીધી, જેને સમય ઓછો, જેની પાસે સમય ઓછો છે, સમય બચાવવો છે અને ઓછો સમય સુધી જે લોકો છે એ લાઇનમાં ઊભા રહી શકે એમ છે, તે લોકો છે એ વધારે સુવિધા ખરીદે છે. એટલે હજી જર્ની છે એના ઘરેથી લઈને ભગવાન શ્રી રામના દર્શન ના થાય ત્યાં સુધી એની જર્ની ચાલુ જ છે. કેમ કે દર્શન થઈ ગયા હોત, જર્ની પૂરી થઈ ગઈ હોત તો દર્શન થઈ ગયા હોત, ને દર્શન થઈ ગયા હોત તો લાઇનમાં ના ઊભા હોત. જ્યાં સુધી લાઇનમાં છે ત્યાં સુધી એની જર્ની ઘરેથી જે ચાલુ થઈ હતી તે હજી ચાલુ જ છે. ઘરેથી રેલવે સ્ટેશન જવા માટે અલગ સુવિધા ખરીદી, બંનેને અલગ અલગ પૈસા લાગ્યા. પછી રેલવે સ્ટેશન એક જ ટ્રેનની અંદર બંને અલગ અલગ સુવિધા ખરીદી, એટલે બંનેને અલગ અલગ પૈસા લાગ્યા. અને હવે પછી મંદિરની અંદર લાઇનમાં લાગ્યા પછી બંને અલગ અલગ સુવિધા ખરીદી, અથવા તો એકે સુવિધા ના ખરીદી એટલે સામાન્ય લોકોની લાઇનમાં છે, એકે સુવિધા ખરીદી તો એ લોકો સામાન્ય લોકોની લાઇનમાં નથી પણ VIP લાઇનમાં છે. હવે આખી વાત સમજવા જેવી છે કે સામાન્ય લોકોની લાઇન છે એ વધારે લાંબી છે, VIP લોકોની લાઇન છે એ ઓછી લાંબી છે. પણ જે માણસે જેને જેવી સુવિધાની જરૂરિયાત હતી એવી સુવિધા ખરીદી છે. અમુકને જરૂરિયાત નથી તે સામાન્ય લોકોની લાઇનમાં છે, જે લોકોને વધારે સુવિધાની જરૂરિયાત છે તે VIP લોકોની લાઇનમાં છે. હવે આ જર્નીની આખી બાબત છે, જેને જેવી સુવિધાની જરૂર એવી લોકો સુવિધા ખરીદે છે. આમાં ભગવાનના દર્શન કરવા માટેની બાબત તમે જોડતા હો તો એ બાબત છે જ નહીં. તો તમારે રેપિડો કરી ત્યારે જ જોડવી જોઈએ કે ભાઈ ભગવાન શ્રી રામના દર્શન કરવા માટે જાય છે તો એકના રેપિડોમાં વધારે પૈસા લીધા ને એકના ઓછા લીધા, કેમ કે બંને સુવિધા જ અલગ ખરીદી છે. પછી ટ્રેનમાં તમે આ બાબત જોડી શકો કે એકને છે ફર્સ્ટ એસીના બહુ વધારે પૈસા છે, બીજાને થર્ડ એસીના સાવ ઓછા છે, તો ફર્સ્ટ એસી વાળા કોઈ દિવસ એવો વિરોધ કરે કે થર્ડ એસી વાળા એવું કરે કે અમને કેમ ઓછી સુવિધા આપી, અમને સામાન્ય ડબ્બામાં નાખ્યા? કેમ કે તમે ઓછી સુવિધા ખરીદી છે.
આપણે પોતે પણ મોટા ભાગે ઓછી સુવિધાઓ ખરીદતા હોઈએ છીએ. પછી ભગવાનની લાઈનમાં જ્યારે પહોંચ્યા મંદિરની અંદર, ત્યારે આપણે જેવી સુવિધા ખરીદી છે એવી સુવિધા આપણને મળશે. આ બાબત આખી સુવિધા ઉપરની છે, નહીં કે ભગવાનની આગળ કોઈ મોટા થવાની કે નાના થવાની વાત છે. તો અંતમાં એટલું જ કહેવાનું કે આપણા ઘરેથી જે સફર ચાલુ થાય છે એ સફર ભગવાનના દર્શન ના થઈ જાય ત્યાં સુધી શરૂ જ હોય છે. આ સફર દરમિયાન તમે અલગ અલગ વાહનનો ઉપયોગ કરો, અલગ અલગ સુવિધાનો ઉપયોગ કરો અને જેવી સુવિધા ખરીદો એવા પૈસા આપો છો. એટલે આમાં ભગવાનના મંદિરની અંદર પહોંચ્યા પછી વીઆઈપીની અલગ લાઈન એટલે ઓછા વધુ પૈસા અને સામાન્ય લોકોની વધારે લાંબી લાઈન છે તો આવો ભેદભાવ કેમ, એવી કોઈ બાબત છે જ નહીં. આપણે જેવી આપણી જરૂરિયાત છે એવી બાબત આપણે સતત ખરીદીએ છીએ. ભગવાનની સામે પહોંચ્યા પછી ને ભગવાનના દર્શન કર્યા પછી VIP લાઇનમાં રહેલા લોકોને સમાન આશીર્વાદ મળે છે અને સામાન્ય લાઇનમાં રહેલા લોકોને સમાન મળે છે. જે લોકોએ પૈસાથી ટિકિટ ખરીદી છે એને એટલા જ આશીર્વાદ મળે છે જેટલા સામાન્ય લોકો જે ટિકિટ નથી ખરીદતા એને મળે છે. ભગવાનની આગળ આવો કોઈ ભેદભાવ હોય નહીં. માત્ર આપણે જર્ની દરમિયાન આપણા ઘરેથી મંદિર સુધી અથવા તો ભગવાનના દર્શન સુધી જે આખી જર્ની છે એમાં આપણે સુવિધાઓ અલગ અલગ ખરીદતા હોઈ શકીએ, પરંતુ ભગવાન આગળ દરેક લોકો એક સમાન જ હોય. આ ઉપરાંત એક મહત્વની વાત એવી છે કે જે પૈસા મંદિર સુધી આવે છે, જે પૈસા VIP લાઇનમાંથી આવે છે, આ પૈસા છે એ સરકારની તિજોરી સુધી પણ પહોંચે છે અને લોકો જે સામાન્ય લોકો છે એની સુવિધા માટે પણ પહોંચે છે. દેવસ્થાનોને સુગમ્ય બનાવવા માટે, સુવિધાજનક બનાવવા માટે જે પૈસા જે VIP લાઇનમાંથી આવ્યા છે એ પૈસા છે સામાન્ય લોકોના ઉપયોગ માટે પણ વપરાય છે. તો અંતમાં તમારા દ્રષ્ટિકોણથી ભગવાનના મંદિરની અંદર ભગવાનના દર્શન કરવા માટે જે VIP culture ઊભું થયું છે તે હોવું જોઈએ કે ના હોવું જોઈએ, તમારું મંતવ્ય જરૂર જણાવશો.